સુરતમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર અને તેના જમાઈ સામે ફરિયાદ નોંધાઈ છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર રાજુ અગ્રવાલ અને તેના જમાઈ મોહિત ખેતાન સામે ઠગાઈનો આક્ષેપ થઈ રહ્યો છે. પ્રતિભા ફેબ્રિક્સ મિલમાંથી અડસઠ પોઈન્ટ સિત્તેર લાખનું ગ્રે કાપડ પ્રિન્ટ કરાવી પેમેન્ટ ન કર્યાની ફરિયાદ ઉઠી છે. હરિવર્ષા પ્રિન્ટ્સના નામે ધંધો કરતા ભાજપના પૂર્વ કોર્પોરેટરે જોબ વર્ક કરાવીને ઉઠમણું કર્યું. પ્રતિભા ફેબ્રિક્સના માલિકે રાજુ અગ્રવાલ અને મોહિત ખેતાન સામે ઇકોસેલમાં ફરિયાદ કરી છે. પેમેન્ટના બદલામાં બે ફ્લેટ અને દુકાન આપવાની પણ રાજુ અગ્રવાલે વાત કરી હતી. રાજુ અગ્રવાલે અગાઉ જ બંને ફ્લેટ અને દુકાન ગીરવે મૂક્યાની માહિતી મળી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. શૈલેષ, સુરતમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર અને તેના જમાઈ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, શું આખો આ મામલો છે?
સુરત ભાજપના પૂર્વ કોર્પોરેટર રાજુ અગ્રવાલ છે, તેમની વિરુદ્ધ અને તેમના જમાઈ મોહિતની વિરુદ્ધ આ ઇકોસેલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સૌથી અગત્યનું છે કે આ જે રાજુ અગ્રવાલ છે તે કાપડનો વેપારી પણ છે અને કાપડના વેપારી તરીકે તેણે એક પ્રતિભા ફેબ્રિક્સમાં અડસઠ લાખ સિત્તેર હજારની કિંમતનું ગ્રે કાપડનું જોબ વર્ક કરાવ્યું હતું, પ્રિન્ટિંગ કરાવ્યું હતું, તેનું પેમેન્ટ આપ્યું ન હતું. ઘણા લાંબા સમયથી આ માથાકૂટ ચાલ્યા કરતી હતી પેમેન્ટની, પરંતુ છેવટે પેમેન્ટ નહીં આપતા અને પ્રતિભા ફેબ્રિક્સના સંચાલકો સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થતા તેના મેનેજરે ઇકોસેલમાં એક અરજી આપી હતી અને અરજી બાદ આ સમગ્ર મામલે હવે ફરિયાદ પણ નોંધાઈ ગઈ છે. જી.
આભાર જાણકારી માટે.